પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા સમગ્ર દેશમાં સ્વચ્છ ભારત મિશન થકી સ્વચ્છતા ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ અભિયાન અંતર્ગત તારીખ 14મી જાન્યુઆરીથી તારીખ 22મી જાન્યુઆરી સુધી દેશભરના નાના મોટા ધર્મસ્થાનો ખાતે ધાર્મિક સ્થળોને સ્વચ્છ અને સુઘડ બનાવવા માટે જન આંદોલન હાથ ધરવા આહવાન કર્યું છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા પણ સમગ્ર રાજ્યમાં નાના મોટા તીર્થ સ્થળો પર ખાતે સ્વચ્છતાના અભિયાન હાથ ધરવામાં આવ્યું છે. તો આજે કરમસદના ખોડિયાર મંદિરમાં સાફ સફાઈના કાર્ય કરવામાં આવી રહ્યા છે.
550 વર્ષથી ભારત દેશમાં અને વિશ્વમાં જે ક્ષણની રાહ જોવાઈ રહી હતી એ અયોધ્યામાં શ્રી રામ ભગવાનનું મંદિર બની ગયું છે અને એમાં ભગવાન રામની મૂર્તિ પ્રતિષ્ઠા કરવા જ્યારે ભારતના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ જઈ રહ્યા છે, ત્યારે પ્રભુતા ત્યાં સ્વચ્છતા ત્યાં જ પ્રભુતા એ શીર્ષક હેઠળ મોદી સાહેબે તારીખ 14થી તારીખ 22 સુધી મંદિરો અને મંદિરની આજુબાજુના પરિસર ખૂબ સ્વચ્છ રહે તેના માટેનું એક આહ્વાન કર્યું છે. તેના ભાગરૂપે આજે અમે કરમસદની ભાજપની ટીમ દ્વારા આજે ખોડિયાર મંદિરમાં અમે આજે સાફ સફાઈની કાર સેવા કરી છે. અમે કાર સેવા કરી એનું અમને ખાસ ગૌરવ છે. આ પ્રસંગે ખાસ આ જિલ્લાના વડીલ અને પૂર્વ સાંસદ શ્રી દિલીપભાઈ, અમારા જિલ્લાના મહામંત્રી જગતભાઈ, શહેરની પૂરી ટીમ, સુનીતભાઈની આખી ટીમ, નગરપાલિકાના પૂર્વ કાઉન્સિલરશ્રીઓ, તમામ લોકો હાજર રહ્યા છે.